નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જુનાગઢના શિવાલયોમાં બોતેર કલાકના અખંડ ઓમકાર જાપનો ભવ્ય પ્રારંભ થયો. સોમનાથ સ્વાભિમાન પર્વના પાવન અવસરે આયોજન કરવામાં આવ્યું છે. જુનાગઢ મહાનગરપાલિકા મેયર, ધારાસભ્ય, જુનાગઢ શહેર ભાજપ પ્રમુખ સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં સિદ્ધેશ્વર મંદિરમાં ઓમકાર જાપનો આરંભ થયો. શિવ મંદિરોમાં અવિરત ઓમકાર જાપ મંત્રોચ્ચાર દ્વારા સમગ્ર વાતાવરણ શિવમય બની ગયું. સમગ્ર ભારતના સ્વાભિમાન એવા દ્વાદશ જ્યોતિર્લિંગમાંના પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના અધ્યક્ષસ્થાને સોમનાથ સ્વાભિમાન પર્વ ઉજવાઈ રહ્યું છે, જે અંતર્ગત જુનાગઢના ભવનાથ મહાદેવ મંદિર, સિદ્ધેશ્વર મહાદેવ મંદિર, ભૂતનાથ મંદિર, શાંતેશ્વર મહાદેવ મંદિર, જ્યાં બોતેર કલાકના અખંડ ઓમકાર જાપ મંત્રોચ્ચારનો પ્રારંભ થયો. સોમનાથ સ્વાભિમાન પર્વ અતૂટ આસ્થાના એક હજાર વર્ષ નિમિત્તે જુનાગઢ શહેરના શિવાલયો, જેમાં ગિરનાર તળેટીમાં સ્થિત ભવનાથ મહાદેવ મંદિરમાં સવારે અખંડ ઓમકાર જાપ મંત્રોચ્ચારનો પ્રારંભ થયો, જ્યારે જોશીપરામાં સિદ્ધેશ્વર મહાદેવ મંદિરમાં મેયર ધર્મેશભાઈ પોશિયા, ધારાસભ્ય સંજય કોરડિયા, જુનાગઢ શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયા, પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હરેશ પરસાણા સહિતના પદાધિકારીઓની ઉપસ્થિતિમાં બોતેર કલાકના અખંડ ઓમકાર જાપ મંત્રોચ્ચારનો પ્રારંભ થયો. આ ઉપરાંત કોલેજ રોડ પર સ્થિત ભૂતનાથ મહાદેવ અને દૌલતપરામાં શાંતેશ્વર મહાદેવ મંદિરમાં પણ ઓમકાર જાપ મંત્રોચ્ચારનો પ્રારંભ થયો. આ પ્રસંગે સોમનાથ મંદિરની એક હજાર વર્ષની ગૌરવપૂર્ણ યાત્રાનું પણ સ્મરણ કરવામાં આવ્યું. આજથી શરૂ થઈને અગિયાર જાન્યુઆરી સુધી, એટલે કે બોતેર કલાક સુધી અખંડ ઓમકારના ગુંજન સાથે મહાદેવની વિશેષ આરાધના અને ભક્તિભાવપૂર્વક પૂજા અર્ચના યોજાશે. સાથે જ જુનાગઢના તમામ શિવાલયોમાં પણ સાંજે સમૂહ આરતીનું આયોજન કરાશે.
અતૂટ આસ્થાના એક હજાર વર્ષ એટલે કે સોમનાથ સ્વાભિમાન પર્વ, ત્રણ દિવસ એટલે કે બોતેર કલાક ઓમકાર મંત્રનો જાપ સોમનાથ મહાદેવ મંદિરમાં સમસ્ત ઉપસ્થિત ભૂદેવો અને સોમનાથ દાદાના સાનિધ્યમાં થનાર છે. ત્યારે અગિયાર તારીખે આ ઉત્સવમાં દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આવનાર છે. ત્યારે બોતેર કલાક સુધી આખા ભારતના તમામ શિવ મંદિરોમાં ઓમકાર મંત્રનો જાપ કરવો અને શિવની આસ્થા, શિવ પ્રત્યેની શ્રદ્ધા પ્રત્યે દરેક લોકોને, દરેક સનાતની લોકોને જોડવા આ શુભ હેતુથી જુનાગઢ મહાનગરમાં સવારના ગિરનાર ગિરિવર તટમાં બિરાજમાન ભવનાથ મહાદેવના સાનિધ્યમાંથી આ બોતેર કલાકના મહા ઓમકાર મંત્રની જાપની શરૂઆત કરેલ. ત્યારબાદ જોશીપરામાં આવેલ સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં પણ આ બોતેર કલાકના અખંડ ઓમકાર મંત્રનો જાપનું પ્રારંભ તેમજ તદુપરાંત ગામની મધ્ય બિરાજનાર જુનાગઢનો નાથ જયભૂતનાથ મહાદેવ મંદિરમાં પણ આ બોતેર કલાકના મંત્રનો જાપનું આયોજન તેમજ દોલતપરામાં શાંતેશ્વર મંદિર, શાંતેશ્વર મહાદેવ મંદિર, આ ચાર જગ્યાએ ઓમકાર મંત્રનો જાપ કરી આ ઓમકાર મંત્રના જાપ સાથે એક હજાર વર્ષ પહેલાં મોહમ્મદ ગઝનીએ જે મંદિર ઉપર આક્રાંતાઓ તોડી નાખ્યું હતું ને એક હજાર વર્ષ પછી પણ સોમનાથ પોતાની ગરિમા, સોમનાથ પોતાનો પર્વ અને સોમનાથ પોતાની સનાતનની ઓળખ પૂરું પાડી રહ્યું છે. ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલ જ્યારે પંચોતેર વર્ષ પહેલાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલો હતો ત્યારે આ મંદિરને સાક્ષાત્કાર દર્શન કરવાનો લાહવો અગિયાર તારીખે જ્યારે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સમસ્ત Gujarat લેવાનું છે ત્યારે આ ત્રણ દિવસનો મહા ઓમકાર મંત્રનો જાપનું કાર્યક્રમ જુનાગઢના પ્રથમ નાગરિક ધર્મેશભાઈ, જુનાગઢના લોકલાડીલા ધારાસભ્ય સંજયભાઈ તેમજ આ વોર્ડના ઉપસ્થિત સૌ નગરસેવકશ્રીઓ, વિસ્તારના સૌ જનો તેમજ શિવ પ્રેમી જનતાની સાથે આ કાર્યક્રમમાંથી શરૂ કરવામાં આવેલ છે. જય સોમનાથ.